હવે ribda ના અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓ વધી શકે છે ને આજે તેમને જેલ સરેન્ડર થઈ શકે તેવા સમાચાર મળી રહ્યા છે. કેમ કે popt lakha sorathiya કેસમાં થોડાક દિવસ પહેલા ગુજરાત હાઈકોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને જે રાહત આપવાની વાત હતી, સજા માફીની જે વાત હતી તે ફગાવી હતી ને તેમને આજીવન કેદની સજા યથાવત રાખી હતી. તેના કારણે હવે અનિરુદ્ધસિંહ જાડેજાને જેલ જવાનો વારો આવ્યો છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. gondal ના ribda ના ધારાસભ્ય popt lakha sorathiya ઓગણીસો અઠ્યાસી પંદર ઓગસ્ટનો એ દિવસ જ્યારે ધ્વજવંદન કરી રહ્યા હતા ત્યારે ribda ના anirudhsinh jadeja ત્યાં પહોંચે છે અને તેમની પાસે રહેલી બંદૂક વડે ગોળીબાર કરે છે અને આ ઘટનામાં popt lakha sorathiyaનું મૃત્યુ નીપજ્યું હતું. આ સમગ્ર મામલાના સંદર્ભમાં આખો કેસ છે તે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચે છે. બે હજારની આસપાસ સુપ્રીમ કોર્ટ દ્વારા અનિરુદ્ધસિંહ જાડેજાને આજીવન કેદની સજા ફટકારવામાં આવે છે. તેમને જેલ જવાનો વારો પણ આવે છે અને જેલમાં રહ્યા બાદ જુનાગઢ જેલ વડા દ્વારા જે બીશ નામના અધિકારી છે તેમને સજામાંથી માફી આપે છે. એક આ સજા માફી આપ્યા બાદ અનિરુદ્ધસિંહ જાડેજા જેલથી બહાર આવે છે અને આ બાબતને લઈને popt lakha sorathiyaના પુત્ર દ્વારા થોડાક સમય અગાઉ popt lakha sorathiyaના પુત્ર દ્વારા થોડાક દિવસ અગાઉ ગુજરાત હાઈકોર્ટમાં એક અરજી કરવામાં આવે છે ને એ જે સજા રાજ્ય સરકાર દ્વારા માફી આપવામાં આવી હતી તે સજા યથાવત રાખવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવે છે. અને થોડાક દિવસ પહેલા ગુજરાત હાઈકોર્ટે આ કેસમાં સુનાવણી કરી હતી ને સુનાવણી દરમિયાન અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફીની જે વાત હતી તે ફગાવી હતી, તેમની રાહત છીનવી હતી અને તેમને જેલમાં જવા માટેનો આદેશ કર્યો હતો. gondalનો અમિત ખૂંટ ચકચારી કેસ, જેમાં અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ ઓલરેડી આવી ચૂક્યું છે અને છેલ્લા ઘણા સમયથી અમિત ખૂંટ કેસમાં anirudhsinh jadeja અને તેના પુત્ર રાજદીપસિંહ ribda ફરાર ચાલી રહ્યા છે ને આ ઘટનાને લઈને જે અઢાર સપ્ટેમ્બર સુધીનો છેલ્લો દિવસ છે તે ગુજરાત હાઈકોર્ટે આપ્યો હતો કે ત્યાં સુધીમાં જુનાગઢ જેલ સરેન્ડર કરવામાં આવે, પરંતુ ગઈકાલે પણ anirudhsinh jadeja સરેન્ડર નહોતા થયા હતા. તેમણે ગુજરાત હાઈકોર્ટમાં એક અરજી કરી ને સાત દિવસની મુદ્દત માંગી, પરંતુ ગુજરાત હાઈકોર્ટે આ બાબતથી ધરાર ઇનકાર કરી દીધો ને આજે તમને જેલમાં જવું જ પડશે તે પ્રકારની વાત gujarat highcourt દ્વારા કરવામાં આવી ને હવે કહેવાય રહ્યું છે કે અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓ છે તે વધી શકે છે ને તેમને આજે જુનાગઢ જેલમાં સરેન્ડર થશે તે પ્રકારના સમાચાર પણ મળી રહ્યા છે.